આ તરફ આગળ વાત કરીએ ઉપલેટાની, તો ઉપલેટાના ગડેથડ પાસે આવેલા Venu 2 ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. Venu 2 ડેમના 4 દરવાજા 4 ફૂટ ખોલવામાં આવ્યા છે. Venu 2 ડેમના દરવાજાની મેન્ટેનન્સ કામગીરી કરવાના હેતુથી ક્રેસ્ટ ઉપરનો પાણીનો જથ્થો ખાલી કરાયો છે. Venu 2 ડેમમાં કુલ 797 મિલિયન ક્યુબિક ફીટ પાણીની કેપેસિટી છે. Venu 2 ડેમમાં 294 મિલિયન ક્યુબિક ફીટ પાણીના જથ્થામાંથી 165 મિલિયન ક્યુબિક ફીટ 6823 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. Venu 2 ડેમમાં 129 મિલિયન ક્યુબિક ફીટ પાણીનો જથ્થો પીવાના પાણી માટે અનામત રખાયો છે. ડેમના 4 દરવાજા ખોલતા ડેમ સાઇટના નદી કાંઠાના વરજાગ, જાડિયા, ગધેથડ, નાગવદર, મેખા, ટીંબડી, નીલાખા, ગળોદ સહિતના ભાદર નદીના કાંઠા વિસ્તારના ગામોને નદીના પટમાં અવરજવર નહીં કરવા સૂચના આપવામાં આવી છે. Venu 2 ડેમના 20 દરવાજાની રિપેરિંગ કામગીરી હાથ ધરાશે.
હું ચેતન યોગાનંદી, વેણુબે સિંચાઈ યોજના સેક્શન ઓફિસર. આજરોજ તારીખ 1/6/2025 સવારે 11 કલાકે વેણુબે ડેમમાંથી 6828 ક્યુસેક પાણી 4 દરવાજા 4 ફૂટ ખોલી છોડવામાં આવી રહ્યું છે. વેણુબે સિંચાઈ યોજનાની કુલ સમગ્ર ક્ષમતા 797 MCFT છે, જ્યારે હાલ 293 MCFT જેટલો પાણીનો જથ્થો સંગ્રહાયેલ છે. પાણી છોડ્યા બાદ ડેમમાં 129 MCFT જેટલો જથ્થો બચત રહેવા પામશે, જે પીવાના પાણી માટે ઉપયોગમાં લેવામાં આવશે. વેણુબે સિંચાઈ યોજનાની નીચવાસના ગામો જેવા કે ગધેથડ, નાગવદર, મેખાટીંબી, વરજાંગજાડિયા, નીલાખા તથા ભાદર કાંઠાના ગામોને સાવચેત રહેવા તથા નદીના પટમાં અવરનવર ન કરવા માટે સૂચના આપવામાં આવેલ છે.
હાલ જે વેણુ 2 ડેમના દરવાજા ખોલવામાં આવે છે, કયા પ્રકારની મેન્ટેનન્સની કામગીરી છે તે કરવામાં આવે?
વેણુબે સિંચાઈ યોજનાના ગેટના તમામ વાયરો બદલવાની કામગીરી તથા હેડ રેગ્યુલેટરના સર્વિસ ગેટ બદલવાની કામગીરી તથા પિયરના મજબૂતીકરણની કામગીરી કરવામાં આવનાર છે.